જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
કાલ પટી ગયો તે પાછો મારો મેં આવ્યો પાછો. કઈ પટાસા શીખર આવ્યો તો.
હલો, હા જીલુજી બોલ્યા? અલ્યા ભાઈ આવો કે હેડો. અલ્યા રોલા કોકરેટ નહીં થયું પણ તમને આવતા હતા હું રોલા કોકરેટ કરાવી દઉં મજૂર લાવીને. મહિનો આવશો છે? ના ના, તમે આજે જ આવો, હું ગમે તે કરીને રોલા કોકરેટ તો કમ્પ્લીટ કરી દઉં. મહિનો ભલા આદમી પર મારે મેં આવે તો મારો આ પાયણ બાયો પૂરાઈ જાય. હા રડો, આવો જલ્દી, તમને આવતા તો હું કમ્પ્લીટ કરાવી દઉં. એ હા હા, એ હા હા, ગમે તે કરીને મજૂર લાવવો પડશે. ઈવન આવતા તો કમ્પ્લીટ કરી દેવું પડશે.
હે હાય હા, એવો તડકો પડે હે, હું કરું?
લા જેઠુભા, કઈ જલે?
ભેંસ તો. હો, કોણ આવ્યો?
અલ્યા ભાઈ, કોમ છે યાર તમારું?
ઓ પુંજાજી, હા હા,
હા, તમે જબર ચાલો યાર ભેજો.
આ તો વાદના દૂધ ખાવા નહીં જોતું એટલે તારું જ પડે ને.
ના ના, સારી પડે.
તાન.
હું કોમથી આવ્યો તો એક તમારા.
મારું કામ પડ્યું તમારે?
અલ્યા ભાઈ, કઈ પૈસાનું પડે નહીં યાર.
શું કામ હતું બોલો?
મારે રોડા કોકરેટ કરાવવું છે તે તમે મજૂર લઈને આવો, નકર તમે ઉધડું રાખો.
ઘર બનાવવું એટલે રોડા કોકડા કરવા નહીં?
હા,
હા, કમાઈ ગયા લાગો તમે તો.
અલ્યા ચો કમોના છે યાર.
સારું છે. શું હાલશો હાજરી બાજરી?
આજે બોલો તમે
હું તો હાજરીમાં તો નહીં રાખતો, ઉધરું રાખું.
ઉધડું રાખો એમ?
ઓહો,
હા તો બોલો.
તમારે કેટલા સુધી પોહાય એટલું કહો મને, હું કઈ કહું મારો ભાવ.
હું તો 1000 રૂપિયા આલી દે.
હા પુંજાજી, આ રસ્તો પડ્યો અને જોકર આ હતા એકમ પહાડ ઠેકોણા થઈ ગયો. 1000 રૂપિયામાં તો અત્યારે મારા દારૂ ઠીલ્યો દહાઈ જોઈ એ આવતી ના આવી. તો તમે કોણ તો 2000 જોઈ મારે. 2000માં રાખવો ને તો તમારે પૂરું કરી નાખું વાજના થતા થતા.
અલ્યા 2000માં તો જેઠુભા મને કાઠું પડશે યાર.
તો કાઠું તો પર પુંજાજી, અમારે મજૂરીઓ લાવવા કોમ નહીં કરાવવાનું, એ નહીં જોવાનું તમારે.
હા હાલો, 2000 આલ્યો અને ઉપર તમારા લટકાના 500 રૂપિયા આલ્યો, બરાબર?
હા વાહ, સારું હડો.
અને મજૂર કેવા લાવો છો?
હળીખમ ના હળીખમ મજૂર લાવું,
મારા પાસે હમણાં પેલો કડિયો આવે છે.
તમારો ખોદના થતા થતા પૂરું થઈ જાય.
હા હા, તમે લઈને આવો, બરાબર?
હારું હડો. હા હા, માં ભેંસ બંધી હાલત લઈને આવો મજૂર.
હા હાલો. એ હા,
પોહ પોહ, અલે ઈ તો જઈ વાર ખોતરવા હોય. પોહ અરે શંભુ હડે.
હા હેડન.
હેડે હેડે દમ કાઢીને રિક્ષા કરી હતો.
રિક્ષા ભાડું હાલશો તમે? હા,
ભાડું તો તમે આલો કોઈ.
ઓ તારી, તમે મજૂરિયા હું મજૂરિયો હું. 300 300 રૂપિયામાં કોમ રાખ્યું મેં. આ તમારે પાસે મજૂરી નથી, એમાં પા હું રિક્ષા કરું નહીં.
તે હારું કર્યું તમે મજૂરી રાખ્યા તે.
અને
અમે મજૂરી તો મળતી નથી જેઠુબા.
નાચ મહારાજ, આ તો જેઠુભા રાખી નાખી, આતારમાં કે પાતાળમાં રાખી નાખી મજૂરી, પણ તમારે રોજ આબારું મારા અંગાથી.
હા જીઠુભા, તમે અંગાત જ આવશું અને આપણે કોમ જોવાય છે ભાવ.
હા,
કઈના ઘેર બેસી ગયા હતા અમે તો.
મારી એક વાત સાંભળો, 50-50 રૂપિયા મને આલજો પા પીવા માટે.
હા
એ જેઠુબા, આવું ના હોય, 50 50 ચોયું હોય.
હા જેઠુબા,
300 રૂપિયા એક તો મજૂરી આલો તમે.
અને પતા પતા તમે ના લે તો અમારે પણ રહેવું.
તાન વળી.
આ કોણ કોને રાખ્યો? મુએ રાખ્યો. શંભુ તું જાજે બે, જો રસ્તા આવે ને એ રસ્તો પાહો જતો રહે, તારી જરૂર નહીં. તમે હાલશો કે નહીં હાલો કેજો પેલા.
સારું જેઠુબા, હાલશું અમે.
50 રૂપિયા ચાલશું પણ વધારે નહીં આલું.
હા, તું સાહેબ શંભુ જતો રે ભાઈ, તારી જરૂર જ નહીં હોય, તારો પગ જ ના જોવા હોય કંતો.
એ જેઠુબા લઈ જો કો.
ના ના ભાઈ, તું તારી જરૂર જ નહીં.
એ જેઠુબા, જેઠુબા, હું આલે ભાઈ 50 રૂપિયા આલ્યો, લઈ જો.
ના ભાઈ ના, તારા 50 રૂપિયા નહીં. આ તું બોલો ને મને એટલે 20 રૂપિયા ચાર્જ લાગી ગયું, એટલે તારા 70 રૂપિયા હું લયો.
એ જેઠુબા, બધા 50 50 લો. હું 50 રૂપિયા આલે ભાઈ,
ના ના, હું મારા હોમ તું કરા બોલો પેલા, એના પૈસા 20 રૂપિયા વધી ગયા.
નહીં બોલવું હોય ભાઈ, એ લઈ જો મને.
ના,
એટલે જેઠુબા મારી વાત વાપરો, અહીં મજૂરી તો મળતી નહીં, લઈ લો ને 50 રૂપિયા હાલશે હડો.
લઈ લો જીઠુભા. હલો,
મજૂરી ભૂ રાખું ખબર તમારે લાવું.
સારું સારું, તમે રાખો ભાઈ.
અત્યારે તેલનો બાટલો 40 રૂપિયા મળે.
એટલે જેઠુબા 40 રૂપિયા તો કોઈ શાકભાજી આવે, તેલ ના આવે.
હા, એ મારી ભૂલ થઈ ગઈ.
તાન પછી.
હારું હડો.
લીટરના 100 રૂપિયા હી.
હા,
તું તો વચમાં તો દોઢ ડાયો થઈ જોઈ, ખબર નહીં ભાઈ ક્યાં દાડા આપણે ઘેર રહ્યા, કોમ ચોય મળતું નહીં. અત્યારે જે મને લઈ રહ્યું
વાત સાચી, પણ 50 50 કીધું એટલે મને કાઠું પડ્યું.
એટલે કાઠું તો મને પડી છે, પણ કોને કેવું?
એ તો 250 રૂપિયા ના પોહાય કે આખો દાડો મથવાનું નહીં.
આપણે ટાઈમ ચલા વખત જઈએ, હા 300 રૂપિયા લઈએ અને અત્યારે જે કોમ મને લઈ રહ્યો હું દોઢ ડાયો ના થવું.
હવે નહીં થવું વળી.
હડો.
મારા બેટા કઈ આવશે યાર? અલે હેલો કે હેલો જેઠુબા, લે કઈ ની વાત જોઈ રહ્યો યાર. લે અલ્યા
એટલે જેઠુબા,
એટલે જેઠુબા જુઓ કે ઠે આયા, એટલે નેતો તો જુઓ.
અલા પુંજાજી આવી ગયો, હું મજૂરિયા લઈને આવી ગયો.
હું આવી ગયો, આવી ગયો. આ કઈ મારે કોમ પછી આવ્યું.
અલ્યા જેઠુબા બોલે ને એટલા લોટમાં લીટો જ હોય.
હા હેલો, ફટાફટ કરાવજો તમે.
એ શંભુ, તું રે પેલી રેત નાખવા ચીકમેટ ને બે માલ મસ્ત બનાવી દે.
હા
જેઠુભા મો
આ તમે બે જણા એક જણો ખાડો કરે ને એક જણો રોડો કોકેટ કરી નાખવા માંડો.
હા રોડો, હું રોડો ભાજી નાખો રોડો.
આ રોડા ભાજી નાખો.
હા,
હા
જો પુંજાજી, તમારું કોમ વધારે પટી જાય એટલે મારા હાથમાં પૈસા રોકડા જોઈ.
હા, અલ્યા પૈસા તો હું ચો નાહી દેવાનો હું? આ ઘર લીધું હોય કોઈ નાહી દેવાનો છું પછી?
જો પૈસા નહીં આલે તો તમારો પત્રો વેચી હું પૂરા કર્યો પૈસા.
અલ્યા પૈસા તો તું કોમ પટાઈ ના કરી, હું પૈસા આલી દે.
હા બા બોલે, અમે હોદનાર કોમ પટી જાય તમારું.
હાલ તો નહીં જોવે ને.
હાલ થોડા મસાલા પસાલા લેતા આવજો પા.
હા
હોવામાં કારીગર મસાલા બીડી બીડી પીતા હોય ને કરો.
હા, તમે પૈસા પૈસા લાવો બરાબર, ફટાફટ કોમ કરાવજો પાછા.
સારું તમે જો તમે એ તમે સારું કહો કે ટપો હું કરી તું લે.
હાલ લઈ જાવ.
હા માટી નાખ, માટી નાખ તું.
એટલે જોવા જેઠુભા ને તો જોવા જોવા હમણાં મોય આવશો.
હા લાલબા, સારી તકલીફ કરજો બા.
હા
એ હા હા.
એ હા હા જેઠુબા,
અગપો પૈસા નહીં મળી હોતના ટાઈમ થાય એટલે
ના ના જેઠુબા કમ્પ્લીટ કરશું વળી.
મો પેલ બાજુ શંભુ જોડે. શંભુ ઓ તારી બુઆ એટલે બેસી જા, નહીં હોય ઉભો થા તું.
હા,
કોમ કરો, કોમ કરો.
અલે પણ જેઠુભા રેત તો નાખી
મને ખબર તું રેત નાખી. હજુ 80 ટોકન નાખવાનો કેટલો થયો?
11 બાજી બે હાથ દો
બેહવાની વાત જ ના કરે હોય. હોદનાર કોમ પટાઈ દેવાનું મારે.
તો પટાવાનું તો હા, પણ જીવ છે મારે કોઈ
પેલા મજૂરી નહીં આલી હોદનાર ખોરાકજે માર ફાઇન ના લેવા આવતું તું.
તો ખરા પાંચ જીઓ
તો પેલા મજૂરી આલી તાને મોડું એટલે કોમ પટાય વહેલા ફટાફટ કર.
પણ કોમ તો હું પટાવો, ખાલી 11 ટોકન નાખવાના, ઘડીક વાર બે દો.
સારું સારું જા નાખ, એક એક ભરી લે, એક બે મિનિટ જ બેહવાનું ખાલી.
હાર 2 મિનિટે બેહવા દો.
હા
અને તમે એવું કરો કોમ?
હું આગા પાછું કરું, કોઈ બેહી ના રે એટલે હું કોનું ખબર હે હાલ તમારો શેઠ હું મુકાવો.
જેઠુભા શેઠ તો હાચા, પણ કોમ તો કરવું પડે તમારે કોઈ.
હા એ તો કીધું કોમ કરા સાચું. મારા તો તમારું માંથી કમિશન મળી જાય. મારે તો હું 50 રૂપિયા ડાઉન થઈને તો ઘણું થઈ ગયું.
હારોડો
ઓ તારી આ લાલભાનો આવું કર્યા બે જણા જોનતીજી બે મને જવા દે એમના.
હા હા
લાલભા, આપણે તો 300 લેવા આયા પણ ફે ફે થઈ ગયા.
બે બે થઈ 300 તો લેવાના 250 રૂપિયા જ, 50 રૂપિયા આ લેવાના.
તાન એ વાત સાચી.
ઓ તારી આ બે મુહૂર્ત ત્યાં ચમ જોડી ઉભા રહી?
હો જેઠુબા,
એટલે જેઠુભા રોડો તો ભાજીએ નહીં દેખાતું.
રોડો બાકી જેઠુબા.
આ તું કેટલા ભાજે. હા
ઓ દેખોય આ પેલી ડોસી લ્યા જો તારા બે અંગા ગયા તા ને મુહૂર્ત ત્યાં થઈ. આમ લાલ્યા તું ન્યા કર, તું ન્યા કર જે હોય તું હેઠ.
ચમ જેઠુબા?
એ જોનતીજી ગયા ત્યાં હું કોમ બતાવું.
ના જેઠુબા કરું છું હમણાં કરું ભાઈ
ના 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 તને કોમ બતાવું.
કોમ બતાવે.
ઓ ઓ ઓય ઓય તમે આપણા જે પેલો બીમ બાકી ને છેલ્લો વચ્ચે વચ્ચે હીરો ગોદવાનો હોય એ તમે ગોદી નાખો હીરો.
હા હા,
માટી તમે જાતે કાઢજો.
એ બા કુનામ ને એ હારો દાદા.
હો ખૂણામાં હીરો મશીન લાવો, ભાડા ઉપર મશીન લાયા પુંજોજી.
મશીન લાવ તો મશીન કે ખોતરી લઉં તાન તા થોડી આપણે બુઠ્ઠી થઈ જઈ.
હો હા એ કરો તમે જો. હો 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 હા તડકો જબરજસ્ત પડે.
હારો દાદા હો.
ત્યાં જેઠુભા પોણી બોણી લાયક નહીં?
હો પણ ઢાઢું મંગાવ્યું આવે.
હા લાવો હડો તારે, હું એટલે આટલું પૂરું કરું.
હા એ લાલબા, એ લાલબા, બંધ કરો બંધ કરો.
યાર જેટલું ચમકાવો તમે તો
ખાવા તો હો ને આર્યું.
ફાવ તો સજ ન તાન.
હો તો પુંજાજી ઉકે છે આમ ભયનું ઘર આપલા. આ શું કહેવાય?
બા શંકોબા.
હા શંકોબા એ માથા ભારે પા.
હા તો માપનું આપણું લઈને ચાલશે ને, બરોબર ને?
વાહ Complete complete complete.
કશું ઊંડું કરવું હો?
ના ના આટલું ઘણું થઈ ગયું.
આ મશીન બહુ ભારે ભાવ સારું.
એ તો વાત તને રોકડા રૂપિયા નહીં લેવાના વધના મારા જોડે.
વાત સાચી હે. હા પણ રાખજો બા, પૈસા લઈ જાવ પછી ઘેર.
એટલે કરો કોમ કરો. અલા હું તમારું મોઢા ઉપર મારી દી. આ મોઢા ઉપર તો હાથમાં આપી દો તમારા પૈસા, જેમ મજૂરી થતી છે.
એ હારો દાદા હો.
હા સારું કામ કરો ને.
એ હા.
હા તારે મોટા મોટા પુંજાજીએ તો લગાવી દીધી હે, નળી ખેંચી દીધી હે. હવે ખાલી આ સંપૂર્ણ સિમેન્ટ નાખીને માલ બનાવીને તૈયાર કરે ને એટલે કે મારો પેટ્રોલ પૂરા જવું પડશે. આ 50 રૂપિયાનું પીતા હોય દે મને તો દારૂ જાય એટલે પેલા કોમે પટાઈ દો એક લીધો. મને હાલ લાલ જવા દે.
અલ્યા ભાઈ ઉતા કાઢજો પાછા, અંધારી છે પાછું.
હા હા, કોપી લેવા જ હું આ પાણીની સગવડ કરો ખાલી.
અરે પાણી તો સગવડ થઈ ગઈ છે, આ નળી નહીં નાખી.
કુંજાજી પટાય જ નહીં રોડા કોકરેટ
હા આવો ટોટાજી આવો. આ ચાલુ કોમ છે.
એવું?
હા હા,
અરે મજૂરી ચોઈ લાવ્યો તમે?
આ મજૂરે બહુ ઢીલું કોમ કરે ટોટાજી,
એમ નહીં કેતો ઢીલું તો ઢીલું, પણ મજૂરી તો કરી શીખ.
મજૂરી કરે એમ તો.
એટલે મારે પેલા ઘરનું રોડા કોકરેટ કરાવવું હોય ને એટલે લઈ જાઉં કે.
હા, આપણા જેઠુબા નહીં પાકતી વાળા ગામમાં એરા પકડી લાયા હોય તો હું તો આવન તો લાવતો છું, પણ
ઓવ વાત સાચી. હવે એ તો કોમ જેવું કરી બરોબર. અને હું મજૂરી લોઈ
બધું 2500 રૂપિયા માલ્યું રોડા કોકરેટ
2500 રૂપિયા બધું આવી ગયું નહીં?
તાણી બધી.
ઓ તારી તો કે આ જેઠુભા કરી અમર છેતરી 2500 રૂપિયા તો મજૂરી રાખી અને આમાં 300 300 આલી અને એમાં કે 50 રૂપિયા ચાર ચાલજો મન તો. આ પેલા બે મૂર્ખો કેવા દે બોલતો તો તોય નતા બોલવા દે તમારે વચ્ચે.
એટલે જોંતીજી, કોની લાઈટ આવી ગઈ ભાઈ?
હા, એટલે પણ તમે પાઇપ નો વાંધો તો કરો.
તો થાવ ને
તમારે તો તોય વધારે નહીં તોય.
તમ
હું ચમ લે, તમને ખબર પડે?
એટલે શંભુ
હા, હું વચ્ચે બોલતો તોય નતા બોલવા દેતા.
શું થયું પણ?
હું થયું? તમે આખો દાડો મથો તમે તાર.
બહુ થયું પણ
એટલે પણ કોમ કરવા આવ્યા તો મથવું તો પડે જ કદાચ.
એટલે આવડું તો ના મથવાનું હોય શાંતિજી.
ચમ
તાન લે, જેઠુભાઈ 2500 રૂપિયા કોમ રાખ્યું હો.
ના હોય 2500 રૂપિયા.
તાન 2500 રૂપિયાનું પેલા બે જણા વાતો કરતા રહ્યા ને હું હોભળી ગયો.
ઓ તારે જેઠુભા આવું દગો રમી આપણા જોડે
રમ્યો કે રમવું આવી
તો આ બરા જેઠુભાની વાત તો આડન તો
અને એમાં કે 50 રૂપિયા ચાર્જ આલજો અમન.
એટલે એમાં તો ભાઈ એ તો કોમ તો કરાવતા નહીં ભા.
હમુજે મથ્યા નહીં હવારોના.
આ તમે સાચું તો વાપર્યું ને.
હાચું હાચું, પેલા ઘરદાની વાતો કરતા હતા. પેલા પાડોશી ગામ બીજા હતા ને, એને બે જણા વાતો કરતા હતા, હું હોભળી ગયો હું.
હા, હું તો વાત સાચી, આટલા તો પોહાય ને ભાવ કેવું.
તાન
લાલભા, ના હોય તો આપણે કોમ કરવું નહીં ને.
હા
આ બેસતી આવી તારજી ગોળા આ હો પડ્યું હોય.
હા
હા, એવું કરો
લ્યો હડો.
હેલો તા
અલ્યા ભલાદમી તો રખડવા જતા રહો તમે.
પૂછ્યું પુંજાજી,
આવું બધું મારે કરવાનું હોય યાર, બધું તમારા માથા નહીં આવ્યું.
ઓ મારા માથા હું થયું પડે તો કો
એ મજૂર કેવો કરે છે તે બેસી રહ્યું છે
બેહી રહી મજૂર.
તાણે.
હવે હાલ યાર ઉધરા લઉં હું પુંજાજી, તમે ચિંતા ના કરજો, તમારું કામ હાલ પટાઈ દઉં હું.
આ મોટર ને બોટર ને મારે ચાલુ કરી આલવી પડે તાણે.
હા, યુવાને હમણાં ખબર લઉં, હમણાં હાલ જ જવું છોડે.
હાલ અભી ફટાફટ કોમ કરાવો.
હા,
લે શંભુજી, આપણે
હો,
આ મારા બેટા તો નાહી જાય ને આ બધા
કોમે પટી જવા આવ્યું.
કોમ તો પટવા જ આવી હો ને,
ધણીનો હોકી મને બોલાય હોમો.
એટલે જે મજૂર વ્યવહાર લઈ રહેવાની ભાઈ,
લઈ જ લેવાની ને.
આ શંભુ, બેઠા રે.
ચાર ભાગ પાડે આઈ ગયા.
કોમ કર, કોમ કર, તું કોમ કર.
જેઠુભા હાથ ના ઉપર છે, હરખાઈ નહીં આવે.
અરે મારા હમુ તું બોલે જ નહીં. પેલા તાર રેકડો નાખવાનું કીધું, મેં હજુ પલાળ્યો નહીં. તું રેકડો નાખ, જા રેકડો નાખ. તું મારા હમુ બોલાવ કર હવારો ના તને મારા હમુ તું ટણી કરી. તારો મજૂર મારા જોતો જ નહીં. તું જજે ભાઈ, ઘેર જા. કોકરા પૂરા પૂરા વાળી ને 100 રૂપિયા કમાઈને મજા. તું જા.
મારે એમ નહીં જવાનું, હવે તો ભાગ લઈને જવાનું હો.
તારો ભાગ લઈએ, તારો ભાગ લઈએ તું રે.
તો કોમ કેટલા રાખ્યું એમ કેજો.
300 રૂપિયા કોમ રાખ્યું છે, તમ કોમ રાખ્યું.
લે જેઠુભા સાચું બોલો, તમે કોમ 2500 રાખ્યું હો, હું જુઠ્ઠું બોલો તમે વળી?
અરે આ લાલપા, અરે તારા કોણ પર હે શંભુ, તો તારા કોણ પર ઓના મજૂર થી ગાડી માં.
હવે તમે બનાવવાની વાતો ના કરશો. હું મારા હાકે કોને વાપર્યું હો? 2500 રૂપિયા રાખ્યો, ઘરદાની વાતો કરતો તો.
અલે તું જવાથી શંભુ ગાડજો, લાલપા ગાઢો આપણો નહીં જરૂર.
ના સાચી વાત છે, આને સંપૂર્ણ નહીં જાય. તમે જાઓ જવું હતો નકર 625 મને આલો, નકર અમે આ પૂરી દઈએ. પોહો હતો તો કહો.
પૂરો ખાય તાકાત પૂરા.
પૂરી નાખો.
લાવો તા
આ શંભુ
લાલબા હાડો પૂરી દેવું
નહીં, આ નહીં પેલું એક
લાવ પાવડો લાવ.
લાવો.
તું ના હોય લાલ પાછા તમે નાખો ફેરો.
પૂરી નાખો, નહીં થતી મારી મજૂરી કશું.
ના તો પૂરી નાખું છે, નહીં રાખું.
અલા શંભુ રવા દે, તું રવા દે.
રવા દે એટલે 725 રૂપિયા હાલવાના નહીં હાલવાના? હા
હા 625 દે.
હા તો 725 લેવાના ને મજૂરી 2500.
1250 આવી જ ને તને અમે મરછા એનું. હા
મને મય નાખો.
લાલ બાર.
હાલવાન નહીં હાલવાન કો ખાલી.
એ હું નહીં હાલવાનો.
તમ નહીં આવવાનો એટલે તમ નહીં આવવાનો એટલે.
નહીં તમને હાલવાના, નહીં તમને હાલવાના. હા.
હા, મારું GJ 24 OFFICIAL. હા.